નમસ્કાર સર, આજે ફરીવાર તમારી સાથે હું નવી માહિતી જણાવીશ. જે ચાર વસ્તુ છે જે ક્યારેય પણ આપણે લોકોએ ફ્રીજમાં ના રાખવી જોઈએ. એ ચાર વસ્તુમાં પહેલું આવે છે લસણ. લસણ ફોલીને ક્યારે પણ ફ્રીજમાં ના રાખવું જોઈએ, કારણ કે જો તમે ફ્રીજમાં રાખશો તો તેની ફૂગ થઈ જશે અને તે તમે રોજબરોજ તમારા રસોઈમાં લેશો તો ભવિષ્યમાં તમને કેન્સર થવાના ચાન્સીસ છે. બીજી વસ્તુ, ફોલેલી ડુંગળી. તમે ડુંગળી સમારીને ઘણા લોકોની આદત હોય છે કે ફ્રીજમાં રાખવી, પણ ડુંગળી ક્યારે પણ ફ્રીજમાં ના રાખવી જોઈએ, કારણ કે ડુંગળીનું તાપમાન નોર્મલ તાપમાન પર સારી રહે છે. ફ્રીજમાં રહેવાથી તે અતિ ઝેરી ડુંગળી થઈ જાય છે, તેનાથી પણ કેન્સર થાય છે. ત્રીજી વસ્તુ છે ભાત. જે ઘરમાં આપણે ભાત રાત્રે બનાવે છે રસોઈની અંદર, તે 24 કલાકની અંદર તે ભાત તમારે ખાઈ લેવો જોઈએ, કારણ કે ભાતને ફ્રીજમાં રાખવાથી તેમાં ફૂગ થઈ શકે છે અને તેના બેક્ટેરિયા કેન્સરનું નોતરે છે. અને ચોથી વસ્તુ છે આદુ. આદુ ઘણા લોકોની આદત હોય છે કે બજારમાંથી લાવીને ડાયરેક્ટ ફ્રીજમાં રાખી દે છે, પણ આદુને ફ્રીજમાં રાખવાથી આદુમાં ફૂગ થઈ જાય છે, તે સીધી તમારી કિડની પર અસર કરે છે. તો મહેરબાની કરીને આ ચાર વસ્તુઓને ક્યારે ફ્રીજમાં ના રાખશો. જો તમને મારી માહિતી આ ગમી હોય તો આગળ ફોરવર્ડ કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. નમસ્કાર, thank you.